ચીખલી તાલુકાના ઢોલુંબર ગામે દાદરી ફળિયા ખાતે પરવાનગી વગર સાગના લાકડા કાપવામાં આવી રહ્યા હોવાની માહિતીના આધારે ચીખલી વન વિભાગ દ્વારા રેડ કરતા સ્થળ પરથી અઠ્યાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ચીખલી રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર કચેરી ખાતે ફરજ બજાવતા ચીખલી રાઉન્ડ ફોરેસ્ટ દ્વારા ઢોલુંબર ગામના દાદરી ફળિયા ખાતેથી પરવાનગી વગર કાપવામાં આવેલા અનામત પ્રકારના સાગના નાના મોટા પંચાણું જેટલા ઝાડો, જેના એકસો છત્રીસ નંગ ટુકડા પાંચ પોઈન્ટ સાતસો ઘન મીટર, જેની કિંમત અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા કબજે કરવામાં આવ્યા હતા અને આ તમામ મુદ્દામાલ ચીખલીમાં એન્ધલ ડેપો ખાતે જમા કરવામાં આવેલ અને ખેડૂત ખાતેદાર નવનીત અમરત પટેલ તેમજ કટિંગ કરનાર વેપારી અમરતભાઈ નગીનભાઈ પટેલ વિરુદ્ધ આગળની કાર્યવાહી ચીખલીના રાઉન્ડ ફોરેસ્ટર ચીખલી કે એમ પટેલ દ્વારા કરવામાં આવેલ છે. ખેડૂતોને સમયસર પરવાનગી ન મળવાના કારણે જટિલ કાર્યવાહી કરવી પડતી હોય તેઓ ગેરકાનૂની રીતે વેચાણ કરી દેતા હોય છે, જેથી જંગલ ખાતાની કામગીરી ઉપર પણ પ્રશ્ન ઊભો થવા પામેલ છે. આ અંગે વધુ માહિતી માટે આરએફઓનો સંપર્ક કરતા સંપર્ક થયેલ નથી અને ચીખલી રેન્જ કચેરી છેલ્લા મે બે હજાર પચીસથી ચાર્જના આરએફઓથી જ ચલાવવામાં આવે છે. Bureau report, N T C News, Navsari.